નમસ્કાર મિત્રો. મિત્રો, મૌન પાળવાથી શું મળશે? શું મૌન પાળવાથી અમિત ખૂંટને ન્યાય મળશે? શું મૌન પાળવાથી અમિત ખૂંટના પરિવારને ન્યાય મળશે? શું મૌન પાળવાથી ગોંડલમાં શાંતિ આવશે? શું મૌન પાળવાથી એ પછી કોઈ પણ દિવસ ગોંડલમાં આ પ્રકારની ઘટના નહીં બને તેની જવાબદારી કોણ લેશે? શું મૌન પાળવાથી, શ્રદ્ધાંજલિ આપવાથી ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત બનશે? આવા સવાલો ગોંડલમાં થઈ રહ્યા છે, લોકો વચ્ચે ચર્ચા ચાલી રહી છે. આજે વાત કરવી છે અમિત ખૂંટ મૃત્યુ કેસ વિશે અને ત્યારબાદ ચાલી રહેલી ચર્ચાઓ વિશે. અમિત ખૂંટ રાજદીપસિંહ જાડેજાની સામે પડેલો માણસ, અનિરૂદ્ધસિંહ જાડેજા સામે પડેલો માણસ, રીબડામાં રહેવું અને રીબડાના મોભીઓ સામે દુશ્મની કરવી આ કોઈ નાની વાત નથી અને એ અમિત ખૂંટે કરી હતી. અમિત ખૂંટ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ગીતાબા જાડેજા તરફ મતદાન કરાવે છે, રીબડામાં રહેતા હતા. ત્યારબાદ અનિરૂદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજાના સમર્થકો સાથે તેની બબાલ થાય છે, ત્યારે ફરિયાદ પણ દાખલ કરાવે છે. કોની સામે? અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ સામે. પોતે ફરિયાદી બને છે. ત્યારબાદ અનિરુદ્ધસિંહનો વર્ષો જૂનો કેસ ખોલવા માટે અને તેની સજા માફી બાબતે વિચાર કરવા બાબતે પણ અપીલ કરે છે. અને રીબડાથી ધીરે ધીરે એક ચહેરો બહાર આવતો હતો, આગેવાન તરીકે નામ બહાર આવતું હતું, પરંતુ અચાનક તેણે આત્મહત્યા કરી લીધી. તેની પાછળ ઘટનાક્રમ શું છે અને ત્યારબાદ પડઘા શું પડી રહ્યા છે, આ તમામ બાબતે વાત કરવી છે. બે મે બે હજાર પચીસ અહીંથી આ વાત શરૂ થાય છે. બે મે બે હજાર પચીસમાં અમિત ખૂંટની સામે ફરિયાદ દાખલ થાય છે દુષ્કર્મની. અમિત ખૂંટે દુષ્કર્મ કર્યું, એક સગીરાને ફસાવી અને ત્યારબાદ પાંચ મેએ પોતે અમિત ખૂંટ પણ આત્મહત્યા કરી લે છે. વાત એ હતી કે અમિત ખૂંટે આત્મહત્યા કરી તો કયા કારણોસર કરી? તેની સ્યુસાઇડ not મળી આવી. તેમાં તેમણે કહ્યું કે તેમને હની ટ્રેપનો શિકાર બનાવવામાં આવ્યો છે, તેને ફસાવવામાં આવ્યો છે, આ કારણોસર તેણે આત્મહત્યા કરી. પોતાની સ્યુસાઇડ નોટમાં તેણે અનિરૂદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજાનું નામ લખ્યું અને આ સહિત એક સગીરા, એક યુવતીનું નામ લખવામાં આવ્યું. પાંચ તારીખની આ વાત અને ત્યારબાદ પાંચ તારીખે જ તે તેમના પર ફરિયાદ દાખલ કરવામાં આવી. પરંતુ એક કેસમાં એ સગીરા, એ યુવતીની ધરપકડ થઈ છે, પરંતુ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ તેના સમર્થકો પણ ત્યારબાદ સામે આવ્યા હતા. તેમનું નામ ઉમેરવામાં આવ્યું છે તેવી તેમની દલીલ હતી. પાંચ તારીખની આ વાત, છ તારીખ, સાત તારીખ બાજુ તેમના સમર્થકો મેદાને આવ્યા, મોટી માત્રામાં લોકો રસ્તાઓ પર આવ્યા અને કહ્યું કે તેમને ફસાવવામાં આવી રહ્યા છે, તેમને સીબીઆઈ તપાસ કરવી હોય કરે, જે કરવું હોય કરે. એ પોતે અનિરુદ્ધસિંહ પણ કહે છે કે પોતે તે આવવા તૈયાર છે પોલીસ સ્ટેશને, પરંતુ તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, તટસ્થ તપાસ કરવામાં આવે. અને ત્યારબાદ સંજય પંડિત અને દિનેશ પાત્ર કે જેઓ ત્યાંના વકીલ છે અને અવારનવાર કેસમાં સામે આવતા રહ્યા છે, તેનું નામ સામે આવે છે, તેમની ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદ વકીલ એસોસિએશન, બાર એસોસિએશન સામે આવે છે. તે કહે છે કે કોઈ વકીલ તેમના ક્લાયન્ટને, તેને ત્યાં આવેલા કેસ લઈને આવેલા વ્યક્તિને જો સલાહ આપે, સૂચન આપે અને માર્ગદર્શન આપે તો તેને ફસાવી ન શકાય, તેને તેનો ભાગ ન ગણી શકાય. બીજી વાત તે પણ છે કે આ પહેલેથી જ એક આખું ષડયંત્ર હતું. એ સગીરાને લાલચ આપવામાં આવી મિસ્ટર એક્સ દ્વારા. તેમણે કહ્યું કે તમે આ કામ કરો, તમને સારા પૈસા આપીશું, એક સારી નોકરી મળી જશે અને તમને આ કેસમાં દિનેશ પાતર અને સંજય પંડિત આ બંને વકીલ મદદ કરશે, છેલ્લે સુધી તમારી સાથે રહેશે. આ વાત તેને કહેવામાં આવી અને આ ષડયંત્રના ભાગરૂપે આ બંને વકીલની ધરપકડ કરવામાં આવી. વાત એ છે કે આ બંને વકીલ અને એક સગીરા, એક યુવતી આજે જેલમાં છે. અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ જેલ સુધી નથી પહોંચ્યા, ન તો પોલીસ તેમને પકડવા ગઈ છે, ના તો તેઓ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા છે. વાત એ છે કે આ સમગ્ર કેસમાં શું થયું, આ સમગ્ર કેસમાં શું રંધાયું? પહેલી વાત તો એ છે કે જો એ જયરાજસિંહ જાડેજાનો માણસ હોય, રીબડા સામે, રીબડાના મોભીઓ સામે પડેલો હોય તો આમનામ કોઈના સપોર્ટ વગર એ કામ ના કરે, કોઈના ટેકા વગર કામ ના કરે. બની શકે કે જયરાજસિંહ જાડેજાનો તેને સપોર્ટ હોય, સમર્થન હોય, તો જ્યારે તેની સામે ફરિયાદ દાખલ થઈ હતી, જ્યારે તેની સામે ફરિયાદ દાખલ થતી હતી ત્યારે બધા ક્યાં ગયા હતા? માની લઈએ કે ચાલો ફરિયાદ પણ દાખલ થઈ ગઈ, તો પછી અમિત ખૂંટને આત્મહત્યા કરવી પડે ત્યાં સુધીનું નિર્માણ કેમ થયું સ્થિતિનું? એવી સ્થિતિ કેમ આવી ગઈ કે એક પણ રસ્તો ખુલ્લો નહોતો? આપણે ત્યાં મોટા મોટા આગેવાનો, અમિત ખૂંટ એ તો હજી બની રહ્યા હતા, નેતા નગરી તરફ આવી રહ્યા હતા. આપણે તો ત્યાં કરંટ ધારાસભ્યો પર પણ આરોપ લાગે, એના વિડીયો પણ બહાર આવી જાય, કોણે આત્મહત્યા કરી? પરંતુ અમિત ખૂંટ પાસે છેલ્લો રસ્તો આત્મહત્યાનો જ કેમ હતો એ સૌથી મોટો સવાલ છે. જો એ ખૂબ મોટા માથા સાથે, ગોંડલના ખૂબ મોટા માથાઓ સાથે બેઠક ઉઠક ધરાવતા હોય તો પછી આ મામલાનું સોલ્યુશન કેમ ન લાવી શક્યા? આ પણ એક ખૂબ મોટો સવાલ છે. વાત એ છે કે મિસ્ટર એક્સ કે જેણે આ બંને એક સગીરા, એક યુવતીને એવી લાલચ આપી, કહ્યું કે અમે તમારી જિંદગી બનાવી દેશું, આ વ્યક્તિને ફસાવવાનો છે અને આખું કાવતરું ઘડવામાં આવ્યું, વકીલ પણ તમને મદદ કરશે, તો એ વ્યક્તિ ક્યાં છે? સો ટકા સાચી વાત છે કે મૌન પાળવાથી, શ્રદ્ધાંજલિ આપવાથી એક સુકૂન મળે. બીજી વાત એ પણ છે કે વ્યક્તિ જે જે એણે જે સારા કર્મો કર્યા છે તેને લઈને પણ લોકો સુધી એક સારો સંદેશ પહોંચી શકે. પણ વાત એ છે કે ફક્ત મૌન પાળવાથી, શ્રદ્ધાંજલિ આપવાથી શું આનો નિવાડો આવી શકશે? વાત ત્યાં પૂરી નથી થતી. વાત એ છે કે ગોંડલ રીબડામાં આ પહેલો બનાવ નથી, વર્ષોથી આવા બનાવ ચાલી રહ્યા છે. તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત ક્યારે બનશે?
અમિત ખૂંટને કોઈએ ફસાવ્યા છે કે પોતે જ તેઓ ફસાઈ ગયા હતા અને આ કારણોસર તેમણે આત્મહત્યા કરી, એ પોતે જાણે, હજુ સુધી બહાર નથી આવ્યું. પણ વાત એ છે કે સતત આવી ઘટનાઓ કેમ બની રહી છે અને કેસ કેમ અસ્પષ્ટ રહે છે? તમે રાજકુમાર જાટ મૃત્યુ કેસ લઈ લો, તેમના પિતાજી, તેમની બહેન ફરી ફરીને થાકી ગયા. કેસ ક્યાં પહોંચ્યો? કેસમાં શું બહાર આવ્યું? વાત એ પણ છે કે તે તેમની જે દલીલો છે આ કેસને લઈને તેમાં પણ દમ છે, તો કેમ તેને કોઈ સાંભળતું નથી? આજની તારીખે પણ કેસ લટકી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો amit khunt case. Amit Khunt કેસમાં પણ સવાલ એ જ છે કે મુખ્ય આરોપી પકડાશે કે નહીં? તમે વકીલોને અંદર નાખી દીધા, તમે જે સગીરા છે, જે યુવતી છે કે જેના દ્વારા સમગ્ર કારસ્તાન રચવામાં આવ્યું હોઈ શકે તેમને અંદર નાખી દીધી, પરંતુ શું લાગે છે કે આની પાછળ કોઈ સામાન્ય વ્યક્તિ હોય? અને અમિત ખૂંટે ખરા અર્થમાં દબાણમાં આવીને આત્મહત્યા કરી છે, તો એ દબાણ કોનું હતું? એવું તો કેવું દબાણ હતું? હા, બની શકે કે તમારા લગ્ન થઈ ચૂક્યા હોય, સમાજનું દબાણ હોય, પરંતુ વાત એ જ છે કે છેલ્લો રસ્તો આત્મહત્યાનો ન હોય ને કદાચ અમિત ખૂંટ પણ જાણતા હોય. આપણે અત્યારે માની લઈએ કે કદાચ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હશે કે અમિત ખૂંટે આત્મહત્યા કરવા સિવાય બીજો કોઈ રસ્તો નહોતો, પણ વાત એ જ છે કે એવી સ્થિતિનું નિર્માણ જ કેમ થયું? આવનાર સમયમાં તેને લઈને આવશે સમાચાર સામે. પરંતુ ગોંડલની સ્થિતિ અત્યારના ફરી એક વખત ભયંકર ત્યાંની છે. ત્યાંના લોકો ડરના ઓથાર નીચે જીવી રહ્યા છે. ભલે લોકો સામે આવીને કહેતા કે કશું નથી, બધું શાંતિ છે, ગોકળિયું ગોંડલ છે, પરંતુ રાજકુમાર જાટ મૃત્યુ કેસ પછી થોડો સમય માટે લોકોને લાગતું હતું કે હવે આવું નહીં થાય, પરંતુ ફરી એક કેસ સામે આવ્યો અને આ વ્યક્તિ તો ગોંડલના ધારાસભ્યના પતિ જયરાજસિંહના ખૂબ નજીકનો ગણવામાં આવે છે, ગણેશ જાડેજાનો ખૂબ નજીકનો ગણવામાં આવે છે અને આ જ કારણોસર તેમણે પણ રસ લીધો અને ફરિયાદ દાખલ થઈ. આ સ્થિતિ શું દર્શાવે છે? અનિરૂદ્ધસિંહ જાડેજા, રીબડા, ગોંડલ, જયરાજસિંહ જાડેજા, આ બંનેની લડાઈ વચ્ચે શું એવા લોકો ફસાઈ રહ્યા છે કે જે કાં તો એકબીજાના ગ્રુપમાં હોય છે અથવા તો કંઈ ને કંઈ કારણોસર ફસાઈ જતા હોય છે? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. વાત એ જ છે કે આ તમામ પ્રકારની સ્થિતિ પર પૂર્ણ વિરામ ક્યારે લાગશે? ગોંડલ જ કેમ સતત ચર્ચાઓમાં રહે છે? અન્ય ધાર અન્ય વિધાનસભાના ધારાસભ્યના પરિવારો કેમ એટલા વિવાદમાં નથી આવતા, ચર્ચામાં નથી આવતા, હત્યા કેસમાં નથી આવતા? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.